નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આવનારા દિવસોમાં જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવી રહ્યો છે ત્યારે jamnagar આઈટીઆરએ ખાતે ખૂબ સુંદર મજાના કાર્યક્રમોનું આયોજન છે. યોગ એક્ઝિબિશન, યોગ વર્કશોપ તેમજ વિવિધ પ્રકારની જે સ્પર્ધાઓ છે તેનું આયોજન છે. તો શું છે આ સમગ્ર આયોજન તેમજ યોગના મહત્વ વિશે આજે આપણે ખાસ વાતચીત કરીશું. આજે આપણી સાથે જોડાયા છે સ્વસ્થ વૃત્ત અને યોગ વિભાગના હેડ ઓફ the department એવા પ્રોફેસર વૈદ્ય અર્પણ ભટ્ટ સર. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્તે, ખૂબ ખૂબ આભાર
સર, આવનારા દિવસોમાં ખૂબ સરસ મજાના કાર્યક્રમો છે, તો શું સમગ્ર આયોજન છે અને જામનગરની જનતાને કઈ રીતેનો લાભ મળવાનો છે?
બેન. ખૂબ સારા વખતે આપ આવ્યા છો અને સારા વખતે આપણી આ વાતચીત થઈ રહી છે. જામનગરના લોકો સુધી અમારો આ સંદેશ પહોંચાડવા માટે પણ આપનું માધ્યમ છે એ અમને ખૂબ ઉપયોગી નીવડશે. દર વર્ષે છેલ્લા 2015થી, જ્યારથી આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ચાલુ કરી ત્યારથી દર વર્ષે 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો આપણે સમારોહ કરીએ છીએ. જુદા જુદા પ્રકારની બધી ગતિવિધિઓ આપણે કરીએ છીએ. એમાં આ વર્ષે 10 વર્ષ પૂરા થાય છે. 2015થી આપણે જોઈએ તો આમ તો 11 વર્ષ થયા, પણ વચ્ચે કોરોનાના હિસાબે એક વખત ઘરમાં બેસીને આપણે સૌએ 21 જૂનની ઉજવણી કરી હતી ને બીજી વખત છે એ અડધું ઘરમાં અડધું બહાર એવી રીતે કરી હતી. એટલે એ વર્ષોને કાઢીએ તો આ દશકીય ઉજવણી થાય છે, એટલે કે 10મું ઉજવણીનું વર્ષ છે. એને ધ્યાનમાં રાખીને ભારતના મહામહિમ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મંત્રાલયોએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે આની વિશેષ રૂપે ઉજવણી કરીએ. અને વિશેષ રૂપે ઉજવણી માટે એમણે 10 કાર્યક્રમો આપ્યા, કારણ કે 10મું વર્ષ છે તો 10 કાર્યક્રમો. એ 10 કાર્યક્રમો આપણે જોઈએ તો યોગ સંગમ, જે 21 જૂને બહુ મોટો કાર્યક્રમ યોગાભ્યાસનો કોમન યોગ પ્રોટોકોલનો યોજાય છે, એ આ વખતે આખા ભારતમાં 1 લાખ સ્થળોએ યોજવાનો ઉપક્રમ છે. પછી યોગ બંધન, એટલે જે વિદેશોમાં આપણે યોગાભ્યાસનું પ્રચલન વધ્યું છે, કારણ કે જ્યારે આપણે યુએનની અંદર આ પ્રસ્તાવ વડાપ્રધાનશ્રીએ આપણે મૂક્યો ત્યારે 177 દેશોએ એને સમર્થન આપ્યું અને પછી એ સમર્થન પહોંચતા પહોંચતા લગભગ 194 દેશો સુધી એ પહોંચ્યું. તો જે લોકો વિદેશોમાં વસે છે એમને સાથે રાખીને કોઈ કાર્યક્રમ કરવા એ યોગ બંધન.
પછી યોગ ઉદ્યાનની એક સંકલ્પના કે જ્યાં જ્યાં પબ્લિક પ્લેસીસ છે, પબ્લિક પાર્ક છે, એ જગ્યાએ યોગાભ્યાસ નિયમિત રૂપે લોકો કરી શકે એના માટેની એક વ્યવસ્થા ઊભી કરવી એવું આયોજન. યોગ સમાવેશ, જુદી જુદી જાતના તબક્કાઓ છે આપણા સમાજમાં, જેમ કે નાના બાળકો છે, વૃદ્ધો છે, મહિલાઓ છે, દિવ્યાંગ લોકો છે, વિશેષ એવા લોકો કે જે આર્થિક રીતે વધુ સક્ષમ નથી કે સગવડતાઓની દ્રષ્ટિએ જેમની પાસે પૂર્ણતા નથી, એવા લોકો સુધી પણ યોગાભ્યાસને લઈ જાવો અને એમના માટે વિશેષ આયોજનો કરવા યોગ સમાવેશ એ છે. પછી યોગ પ્રભાવ, છેલ્લા એક દશકથી યોગાભ્યાસની આ પ્રવૃત્તિ ચાલે છે, તો એનો શું પ્રભાવ થયો લોકો પર એનું એક આકલન કરવાનો પ્રયાસ એવો કાર્યક્રમ છે. યોગ કનેક્ટ એટલે કે યોગનું જોડાણ, જે આજે દિલ્હીના વિજ્ઞાન ભવનમાં અત્યારે ચાલી રહ્યું છે અને એ હાઇબ્રિડ મોડમાં છે આખો કાર્યક્રમ, જેમાં દેશ અને વિદેશના લોકો ઓનલાઈન અને ફિઝિકલ ફોર્મમાં જોડાઈ શકે છે. એટલે જુદા જુદા લોકો સાથે યોગને અને એ દ્રષ્ટિએ માણસ માણસને એકબીજા સાથે જોડવાનો ઉપક્રમ. હરિત યોગ, આપણને ખબર છે કે પર્યાવરણની ઘણી બધી સમસ્યાઓ છે, એને પણ યોગની સાથે જોડી જે યોગ પાર્ક ડેવલપ કરવાના છે તો ત્યાં સાથે સાથે થોડુંક હરિત ઉદ્યાન પણ ડેવલપ થાય ને એના માટે પ્લાન્ટેશનના કાર્યક્રમો. અને પ્રધાનમંત્રી શ્રીએ એક પેડ માં કે નામ આવી એક યોજના આપણે જાહેર કરેલી છે, તો એક પેડ માં કે નામ યોજનાની સાથે હરિત યોગને જોડી અને વાતાવરણ લીલુંછમ બને, લોકો પ્રકૃતિના ખોળે યોગાભ્યાસ કરતા થાય, એમ પ્રકૃતિ પણ જળવાય અને લોકોનું સ્વાસ્થ્ય પણ જળવાય અને લોકો પ્રકૃતિ અભિમુખ થાય એના માટેનો ઉપક્રમ હરિત યોગ. આપણી સંસ્થા, આપને આનંદ થશે કે 3 જગ્યાએ હરિત યોગના કાર્યક્રમ અત્યાર સુધી કરી ચૂકી. એક કાર્યક્રમ આપણે અહીંયા જ કર્યો આપણા પરિસરમાં, જેમાં જીટીએમસી અને અમારા દ્રવ્યગુણ વિભાગના સહયોગથી કર્યો, પ્લાન્ટેશન પણ કર્યા, લગભગ 50થી વધારે વૃક્ષનું પ્લાન્ટેશન કર્યું. બીજો એક ઉપક્રમ હરિત યોગમાં જ એવો છે કે કોઈ વિશેષ સ્થળ હોય જેને આઇકોનિક સાઇટ આપણે કહીએ, તો એવી આઇકોનિક સાઇટ ઉપર જઈને યોગાભ્યાસ કરવો, તો અમારી સંસ્થાની ટીમ લોકલ ટીમના સહયોગથી શિવરાજપુર બ્લુ બીચ ઉપર પણ હરિત યોગનો એક કાર્યક્રમ કર્યો. અને ત્યાર પછી રામસર સાઇટ આપણે છે ખીજડીયા પક્ષી અભયારણ્ય, તો ત્યાં પણ અમે એક કાર્યક્રમ કર્યો. એમ લગભગ એમ સમજો કે 250 250 200 જણા એ બધા કાર્યક્રમોમાં હતા.
અને આ કાર્યક્રમો જે છે એ કાર્યક્રમો ભારત સરકારની પ્રધાનમંત્રી શ્રીની આઈડીવાયની એક ડાયરી છે. આપને જાણીને અને તમામ લોકોને જણાવતા એ પણ આનંદ થાય છે કે આપણા સંસ્થાનનું નામ એ ડાયરીમાં બહુ ટૂંકા ગાળામાં 3 વખત આવ્યું. અત્યાર સુધી ભારતની એવી બહુ સંસ્થાઓ નથી કે જેનું નામ 3 વખત પ્રધાનમંત્રી શ્રીની ડાયરીમાં આ યોગના કાર્યક્રમ અંગે આવ્યું હોય. તો એ હરિત યોગ, પછી યોગ અનપ્લગ્ડ. આજની યુવા પેઢી છે એ અનપ્લગ્ડ વર્ઝન્સમાં બહુ માને સંગીતના, એટલે એ પેઢીને આકર્ષવા માટે, યોગાભિમુખ કરવા માટે જુદા જુદા કાર્યક્રમો યુવક મહોત્સવમાં કે કલા મહાકુંભમાં આપણે કરીએ તે રીતના કાર્યક્રમો કરવાનું આયોજન છે. પણ હવે કેવું છે કે યુવાનને આજકાલ કોમ્પિટિટિવનેસ મગજમાં ઘૂસી ગઈ, એટલે જો તમે કોઈ સ્પર્ધાત્મકતા એમાં લાવો તો એમને કંઈક કરી દેખાડવાનું મન થાય. એ વસ્તુને ધ્યાનમાં રાખતા યોગ અનપ્લગ્ડ અંતર્ગત આપણે અમુક સ્પર્ધાઓનો પણ વિચાર કર્યો, જેમ કે નૃત્ય યોગ સ્પર્ધા. એટલે નૃત્ય તો હોય જ, પણ એની અંદર યોગના આસનોનો આવિર્ભાવ થાય, આસન એમાં ઉપયોગમાં આવે, મુદ્રાઓ ઉપયોગમાં આવે, એવી રીતે નૃત્ય કરવાનું. યોગ ગુંજન એટલે કે યોગના ગીતો ગાવાનો પ્રોગ્રામ. સામાન્ય રીતે શું છે કે ચિત્રપટના ગીતો ગવાતા હોય કે સુગમ ગીતો ગવાતા હોય કે સમૂહ ગીતો ગવાતા હોય, એ અલગ અલગ પૃષ્ઠભૂમિના હોય, પણ આ ગીતોમાં તો યોગની જ પૃષ્ઠભૂમિ, એટલે યોગ સંબંધિત વાત આવે, યોગ તરફ લઈ જવાની વાત આવે એવું, એટલે એનું નામ અમે યોગ ગુંજન આપ્યું. યોગ ચિત્રપટ્ટિકા, આજકાલ રીલ ની ફેશન છે, હવે રીલ એટલે નાનું ચિત્રપટ, એટલે ચિત્રપટ્ટિકા એવું અમે નામ આપ્યું. તો યોગ સંબંધી ચિત્રપટ્ટિકા બનાવવાની એની એક સ્પર્ધા. યોગાલેખ એટલે નિબંધ સ્પર્ધા છે, જેમાં આ વર્ષની આપણી થીમ છે વન અર્થ વન હેલ્થ, એટલે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. એ તમામ લોકોના, આખી પૃથ્વીના તમામ પ્રાણીઓના, તમામ લોકોના સ્વાસ્થ્યમાં યોગ કઈ રીતે કાર્ય કરી શકે, એટલે યોગ for one earth one health. એ જ પશ્ચાત ભૂમિ રાખીને આપણે નિબંધ સ્પર્ધા રાખી છે. એવી જ રીતે કાવ્ય લેખન અને કાવ્ય પઠન, એટલે જે વ્યક્તિએ કાવ્ય લેખન કર્યું હોય ઈ જ પોતાના કાવ્યનું પઠન કરે. કદાચ આવી સ્પર્ધા પણ પહેલી વખત યોજાઈ રહી છે. સામાન્ય રીતે કાં લેખનની સ્પર્ધા હોય કાં પઠનની સ્પર્ધા હોય. આપણે એવું રાખ્યું છે કે પેલા વ્યક્તિ આવીને કાવ્ય લખે અને પછી એ જ વ્યક્તિ પોતાના કાવ્યનું પઠન પણ કરે, એટલે એની એક સ્પર્ધા છે.
એને આપણે યોગાભિવ્યક્તિ કીધું છે, અભિવ્યક્તિ, યોગ અનુભૂતિ, પોતાની અનુભૂતિ રજૂ કરે. ત્યાર પછી આપણે જે સ્પર્ધા રાખેલી છે એ છે યોગ મૂક અભિનય, મૌન યોગ જેને આપણે કહી શકીએ. યોગમાં મૌનનું બહુ જ મહત્વ છે, કારણ કે સામાન્ય રીતે એવું માનવામાં આવે કે આપણું મન છે ને એ બે પ્રકારની ઇન્દ્રિય છે, એક જ્ઞાનેન્દ્રિય છે અને એક કર્મેન્દ્રિય છે. પણ એવી જ રીતે આપણી જીભ છે ને એ બે ઇન્દ્રિય છે, એ સ્વાદનું જ્ઞાન પણ કરાવે છે અને વાચાને પણ જન્મ આપે છે. એટલે જ્ઞાનેન્દ્રિય છે અને કર્મેન્દ્રિય છે. એટલે મન પછી જો સૌથી વધારે કોઈને કંટ્રોલ કરવામાં મુશ્કેલી થતી હોય ને તો એ જીભ છે. એટલે જીભ હાડકાય ભંગાવે અને જીભ તમને દેવેય બનાવે. તો મુખ અભિનયથી એ જ થીમ યોગની આપણે જેને માઇમ કહેવામાં આવે ડ્રામેટિક્સની ભાષામાં, તો એ માઇમની એક સ્પર્ધા રાખેલી છે. અને યોગ ચિત્ર એટલે પોસ્ટર કોમ્પિટિશન, કે જેમાં વ્યક્તિ છે એ આ જ થીમને આધારિત પોતાના મનથી કઈ રીતે આપણે એને વ્યક્ત કરી શકીએ એનું એક પોસ્ટર બનાવે. આ જાતની સ્પર્ધાઓનું આપણે આયોજન કરેલું છે 15 તારીખથી લઈને 20 તારીખ સુધી. અને પછી 21મી તારીખે આપણે જે યોગ સંગમની વાત કરી કે માસ યોગ કોમન પ્રોટોકોલ, એ આપણે જો વરસાદ હશે, વરસાદ નહીં હોય તો આપણે ધન્વંતરી મેદાનની અંદર જ આપણે કરશું. ત્યાં ભવિષ્યમાં એક યોગ પાર્ક પણ માન્ય મંત્રી શ્રીની ઈચ્છા, સૂચના અને એમની સાથેના પરામર્શ પ્રમાણે થવાનો છે. તો આ મુખ્ય આપણા પ્રોગ્રામો થયા. સાથે સાથે 15 થી 20 તારીખ સુધી આપણે એક પ્રદર્શન, યોગ જીવનમાં કઈ રીતે ઉપયોગી છે, યોગના જુદા જુદા પાસાઓ કયા છે, એનો શું પ્રભાવ થઈ શકે, અને જે આપણે આ બધા કોમન યોગ પ્રોટોકોલ કરીએ છીએ દર વર્ષે, એટલે સામાન્ય રીતે શું છે કે આપણે થોડી આળસુ પ્રજા છીએ, એટલે એ જયારે આવવાનું હોય કે કરવાનું હોય તો અઠવાડિયા 10 દિવસ પહેલા આપણને ઉભરો આવે, હાલો યોગ કરવો છે, યોગ કરવો છે, પછી બધું ઠરે. એટલે આ યોગાભ્યાસ જે કોમન યોગ પ્રોટોકોલ છે એમાં ઘણી બધી પ્રક્રિયાઓ યોગાભ્યાસની આપણે કરતા હોઈએ છીએ. તો અમે એક એવો ઉપક્રમ વિચાર્યો છે કે એ જ પ્રક્રિયાઓ જે આપણે 21 જૂને કરીએ છીએ એ પ્રક્રિયાઓ જુદા જુદા વ્યાધિની અંદર કઈ રીતે ઉપયોગી થઈ શકે અથવા તો કયા કયા વ્યાધિમાં ઉપયોગી છે એનું પણ અમે એ પ્રદર્શનની અંદર બધું નિદર્શન રાખેલું છે.
એમ જનસામાન્યને જોવા, સમજવા અને જાણવા માટે આ પ્રદર્શન છે એ 9 વાગ્યાથી કરીને સાંજના 6 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. આપણે ધન્વંતરી મંદિરનો જે મેઇન ડોમ છે એની અંદર આપણે રાખેલું છે. પછી જુદા જુદા જે વ્યક્તિના જીવનના પાસા અને એ જીવનમાં આવતી પરિસ્થિતિઓ એના સંદર્ભે કાર્યશાળાઓ, જેમ કે હાઇપરટેન્શન એટલે લોહીનું ઊંચું દબાણ જેને આપણે કહીએ, તો એમાં યોગ કઈ રીતે ફાયદો કરી શકે એની કાર્યશાળા છે 15 તારીખે. 16મીએ ડાયાબિટીસમાં યોગાભ્યાસ કઈ રીતે ફાયદો કરી શકે એની કાર્યશાળા છે. પછી 17મી તારીખે ઓબેસિટી એટલે કે સ્થૂળતામાં યોગાભ્યાસ કઈ રીતે મદદરૂપ થઈ શકે એની કાર્યશાળા. એના પછી છે મહિલાઓ માટે કઈ રીતે યોગાભ્યાસ ફાયદાકારક છે, કિશોરાવસ્થામાં કઈ રીતે ફાયદાકારક, વૃદ્ધાવસ્થા અને એની તકલીફોમાં યોગાભ્યાસ કઈ રીતે ફાયદાકારક, એની કાર્યશાળાઓ 15 તારીખથી 20 તારીખ સુધી સવારે 9:30 વાગ્યાથી શરૂ કરીને 12, 12:30 વાગ્યા સુધી રહેશે. એમાં પણ જામનગરની જનતા જેને પણ રસ હોય એને પધારવા અમારું ખુલ્લું આમંત્રણ છે. આના માટે કોઈ પૈસાનો ચાર્જ નથી. જ્ઞાન વહેંચવા માટે, જ્ઞાનનું શેરિંગ કરવા માટે અમે આ એક ઉપક્રમ રાખેલો છે. સાથે સાથે બીજી મજાની વાત એ છે કે આ કાર્યશાળાઓમાં ભારતના અલગ અલગ સ્થળોના વિદ્વાનો આપણી સાથે ભાગ લે છે અને એ જુદા જુદા વિદ્વાનો જુદી જુદી યોગ પ્રણાલીઓમાંથી આવે છે. એટલે કોઈ આયંગર સ્કૂલના વિદ્વાન છે, તો કોઈ કૃષ્ણમાચાર્ય યોગ મંદિરમ સ્કૂલ છે એના વિદ્વાન છે, તો કોઈ ગીતાનંદ સ્કૂલના વિદ્વાન છે, તો કોઈ આપણે ત્યાંથી જ અભ્યાસ કરેલા વિદ્વાનો છે, તો કોઈ છે જૈન વિશ્વ ભારતીમાંથી અભ્યાસ કરીને આવેલા છે. એમ લોકોને જુદી જુદી યોગ સ્કૂલ અંગેની માનસિકતા સાથેના વિચારો પણ પ્રાપ્ત થશે. એટલે લોકોનો વિચારનો, સમજનો અને જ્ઞાનનો વ્યાપ વધે એવી અમારી સંકલ્પના છે. સાથે સાથે અમારા વિદ્યાર્થીઓને પણ આ બધી વસ્તુઓથી તેઓ અવગત થાય એવી પણ અમારી ભાવના છે. એટલે અમારા વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લે છે. બહારથી પણ જેમને રસ હોય, યોગોત્સુકો જે હોય એમને પણ પધારવા અમારું નિમંત્રણ છે.
તો ખૂબ સરસ મજાની જે આખી તમે કીધી એ રીતે આયોજન કરેલું છે કે જુદી જુદી સ્પર્ધાઓના માધ્યમ દ્વારા લોકોને અને ઘર ઘર સુધી યોગ પહોંચે એવું સરસ મજાનું જે આયોજન છે. તો જામનગરની જનતાને પણ અહીંયાથી એક કહીએ કે અપીલ કરવામાં આવે છે કે આજે તમામ જે કંઈ પણ વર્કશોપ છે એ તમામનો લાભ લેવા માટે અહીંયા એમને ખુલ્લું આમંત્રણ છે. તો યોગ દિવસ અંતર્ગત ખૂબ સરસ મજાની આ જે માહિતી છે એ આપે આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, આપ અહીંયા અમારા સુધી પધાર્યા અને અમને એક તક આપી આપના માધ્યમ દ્વારા લોકો સુધી જવાની, એ બદલ ખૂબ આભાર.